નથી છોડતી. તમે જે કર્યું છે ને એ કુદરત તમને ફરીને પાછું આપશે. અને એક કર્મ છે ને એ ગુંદાના ઠળિયા છે. આપણે ગુંદાનું અથાણું બનાવો છો ને બહેનો, અને એ અથાણામાં ગુંદા કાઢો ને જ્યારે આમ તો કેવા હાથમાં ચોંટી જાય છે. પછી એમ કરો ને તો આ આંગળીએ, આમ કરો ને તો આમ, ને છેલ્લે તો અંગૂઠે તો ચોંટી જ જાય. હા, એટલે આત્મા છે ને એ ગુંદાના ઠળિયા જેવું છે. તમે કર્યું ને, તમે એમ વિચાર કરો, આપણે એવું વિચાર કરીએ કોઈ ખોટું કામ થઈ ગયું, પછી એમ વિચાર કરીએ કોણે જોયું છે? જોયું છે ઉપરવાળાએ. હા, અને એ ભલે ચોપડામાં નથી લખતો, એ તને સજા નથી કરતો, પણ આ તારું કર્મ તને નથી છોડતું. કર્મ કોઈને ક્યારેય છોડતું નથી. સારું કરો તો સારું, ખોટું કરો તો ખોટું, કર્મ તમને મળીને રહે છે. હા, એટલે શ્રવણમાં અહીંયા નિયમો કહેવામાં આવ્યા છે કે જેમણે જેમણે પણ કથા કરાવી છે ને એને ભગવાન વશ થાય છે. અને કળિયુગમાં કહેવામાં આવ્યું છે કે જે શ્રવણ કથા કરાવે છે ને એ ગંગા છે. અને ગંગા બે પ્રકારની છે. એક જે હરિદ્વારમાં, અલાહાબાદમાં, પ્રયાગરાજમાં ગંગાજી છે ને એ ગંગાજી છે, અને એક આ કથા ગંગા છે. હા, અને એક કથા છે એ ભગવાનના મુખથી, શ્રીમુખથી ઉત્પન્ન થયા છે, અને એક કથા છે ને ભગવાનના ચરણોથી ઉત્પન્ન, એક ગંગા ચરણોથી ઉત્પન્ન થઈ છે. આ બે ગંગા, બે બહેનો, એક મોટી છે ને એક નાની છે. બોલો કઈ મોટી ને કઈ નાની? ગંગા બે બહેનો છે, કઈ ગંગા મોટી ને કઈ નાની? કથા ગંગા મોટી, કારણ કે ભગવાનના શ્રીમુખથી ઉત્પન્ન થયા છે. હા, અને પેલા ચરણારવિંદથી ઉત્પન્ન થયા છે ગંગાજી. હા, પેલા ગંગાજીમાં નાહવું હોય ને તો વ્યવસ્થા જોઈએ, સમય સંજોગ પરિસ્થિતિ, ઘરે બધા છોકરા બોકરા વ્યવસ્થિત મૂકીને આવ્યા, કોઈને સોંપીને આવ્યા કશું કામકાજ, ખેતર બેતર, તો તમે ત્યાં ગંગાજીએ નાહવા જઈ શકો. પણ આ ગંગામાં નાહવા માટે તમારે ક્યાંય કશો વિચાર કરવાનો નહીં. અડધી રાતે ઈચ્છા થઈ, કબાટમાંથી કાઢો, મંદિરમાંથી કાઢો પુસ્તકને, ગ્રંથને, bhagvatjiને કાઢીને પ્રણામ કરો, ખોલો, મસ્ત વાંચો. હા, અને તમારી પાસે થોડીક વ્યવસ્થા સાચી હોય, સારી હોય, બે બહેનો, ત્રણ બહેનો, આમ ચાર બહેનો ભેગી થઈ જાઓ અને એ વ્યવસ્થા કરી લો કે કથાની ગંગાને વહેવડાવો. મારો આમાં ડૂબકી મારશો ને કોઈ ભય નથી. પેલા ગંગાજીમાં ભય ખરો હજુ. હા, કે એમાં ડૂબકી મારો ને એ માનો વહેણ એટલો હોય છે ને કે તમે એમથી ખેંચીને ત્યાં લઈ જાય. આ ગંગાજી તમને ખેંચી જશે ને તો ભવને સાગરથી પાર કરાવી લેશે, ભવરોગ મટાડી દેશે. આ ગંગાજી એવી છે. હા, તો આ ગંગાજીનું નામ લઈને બોલીએ ગંગે માત કી, અપને અપને માત પિતા કી.
જય. જય.
અહીંયા કહેવામાં આવ્યું છે કથા ગંગામાં જેટલું સ્નાન કરવું હોય ને એટલું કરી લેજો, કારણ કે આમાં સ્પેશિયલ પૈસા લાગતા નથી કે આટલા રૂપિયા આપો તો જ ડૂબકી દેવાશે, આટલા રૂપિયા આપો તો જ નાવડામાં બેસવામાં આવશે. હા, નહીંતર નાવડામાં બેસાડશું નહીં, આટલા રૂપિયા આપશો તો ટ્રેનમાં તમને રિઝર્વેશન મળશે. આવું ક્યાંય કશું કથા ગંગામાં આવતું નથી. આ bhagvatjiની વાત કરી રહ્યા છે આપણે ત્યારે.
કહેવાય છે કે ભાગવતજીમાં 18,000 શ્લોક છે. હવે 18,000 શ્લોક આપણે એક સાથે ન વાંચી શકીએ, એટલે પહેલા જ કહી દીધું, અડધો શ્લોક પણ વાંચશો તોય તમને પુણ્ય મળશે. હા, અને આ અડધો શ્લોક વાંચ્યા પછી તમારા મનમાં એવી પ્રેરણા થશે ને કે તમે આખો અધ્યાય વાંચવાનું ચાલુ કરશો. તમે એક શ્લોક વાંચીને ઊભા નહીં રહી શકો. હા, તમારામાં એવો રસ ઉત્પન્ન થશે, ભગવાન એવી કૃપા કરશે. અને તમે અહીંયા આવ્યા છો ને એટલે માની લો કે તમારા ઉપર એની હજાર હાથે કૃપા છે. હા, કારણ કે એની ઈચ્છા ન હોય ને ત્યાં સુધી એકવાર કૃષ્ણ ન ભૂલી શકાય. એની ઈચ્છા ન હોય તો તમે એની નજરમાં ન હોવ ને, એના સીસીટીવી કેમેરામાં ન હોવ ને, આમ હે એચડીમાં, ત્યાં સુધી એ તમે આમ મોઢેથી કૃષ્ણ બોલવા જાઓ ને, કરશન બોલાઈ જાય, પણ કૃષ્ણ ન બોલવા દે. પણ આ તમે અહીંયા આવ્યા છો ને એટલે સમજી લેજો ચોક્કસપણે શ્રદ્ધાથી શું કે તમને એણે નજરમાં લીધા છે કે અમારે લાયક છે, અમારું બાળક છે, હા, મારું પ્રેમી છે, અને એને મારે લઈ જવાનો છે મારી ઘરે. હા, એટલે અહીં લઈને આવ્યો છું. હું તો કહું કે ગમે તેટલા ધક્કા ખાવા પડે, 2 વાર 4 વાર દર્શન કરજો એના. હા, એને હૃદયથી એવી રીતે જોઈ લેજો, આમ પ્રેમભરી આંખોથી, કે તમારી આંખોને ભૂલી ના શકે. એને કહેવાનું કે આવી ગયો છું, હા, તારા દર્શન કરવા જ આવ્યો છું, હવે બધું હાંચવી લેજે. અત્યાર સુધી જે થયું તે થયું, હવે પછીનું તું હાંચવજે વાલા. હા, આવી આમ વાત કરી આવજો. કારણ કે કૃષ્ણ સાથે તમે મિત્રતાનો નાતો બાંધી શકો, તમે ભાઈબંધ બનાવી શકો, તમે બહેનપણી બનાવી શકો, તમે દીકરો બનાવી શકો, પ્રેમી બનાવી શકો, પતિ બનાવી શકો. હા, કૃષ્ણને તમે તમારા મનની ઈચ્છા પ્રમાણે એના સંબંધો બાંધી શકો અને એવો વ્યવહાર બાંધી શકો કે જો તમારા હૃદયનો સાચો ભાવ હોય ને તો કૃષ્ણ તમારો એ સંબંધ નિભાવે. પણ તમારો એ વ્યવહાર હોવો જોઈએ, તમારા હૃદયનો એવો ભાવ હોવો જોઈએ. હા, મેં દીકરો માન્યો એટલે મારો કૃષ્ણ દીકરો, મેં પ્રિયતમ માન્યો એટલે મારો પ્રિયતમ, આનાથી પ્રિય મને કંઈ ન હોય. હા, કોઈ કહે ને કે કૃષ્ણ એટલે મને મારી બેને કીધું ને કે હું કથામાં લઈ જઈશ. મેં કીધું અડધી રાતે હું કથામાં આવીશ, તમે બોલાવશો ત્યાં આવીશ, અને એકલી નહીં આવું, મારા છોકરાઓ સાથે આવીશ. હરિઓમભાઈ તબલા પર મારા દીકરા છે, આ મારી દીકરી છે. હા, અને હું તો કહું છું કે સમાજ નહીં, બજાર વચ્ચે મેં ભજનનો વેપાર ચાલુ કર્યો છે. લો, મેં હાટડી માંડી છે, ક્યાં? બજાર વચ્ચે, અને ભજન વેચવા બેઠી છું, ભાગવત લઈને બેઠી છું. કોઈની હિંમત હોય તો લઈ જજો. હા, તમારું પણ ભલું થશે અને મારું ભલું થશે. અને આમાં તો વેચવામાં એટલું જ છે કે 2 નામ સ્મરણ મને આપવાના અને 2 નામ સ્મરણ હું તમને આપીશ ને તમે લઈ જજો ભાગવત. આમાં ક્યાંય પૈસાનું કામ નથી. હા, ભાગવત કરવી ને એટલે દક્ષિણા માંગી લેવી તો એ ભૂદેવ નકામા. ભૂદેવ આપણે કહેવામાં આવે કે સુદામા દરિદ્ર હતા. સુદામા દરિદ્ર નહોતા, આ તો બધા ચીલા ચાલુ જે બ્રાહ્મણોએ વાતો નાખી દીધી એ નખાઈ ગઈ અને વહેતી વહેતી આવી ગઈ. બાકી સુદામા જેવો પૈસાવાળો કોણ, ધનવાન કોણ કે જેના હૃદયમાં કૃષ્ણ વસ્યો હોય. હા, અને એ જતો હોય ને તો વિચાર કરતો કરતો જતો હોય કે મારા વાલાને શું આપું, મારા ઘરે કશું નથી, શું આપું.
હા, આવો ધનવાન કોણ હોઈ શકે? તમે ત્યાંથી આવ્યા, કૃષ્ણ માટે કશું લાવ્યા? કશું લાવ્યા?